આવડતું કઈ હે નહીં. ગુડ મોર્નિંગ બધાને, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું આજના નવા વ્લોગ વિડીયોની અંદર. અને નવા નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલને, ઇન્સ્ટા પેજને ફોલો કરતા જજો. તો આજે છે આપણે પહેલું પેપર, પ્રેક્ટિકલનું પેપર છે આજે. અને ભગવાનને દુઆ કરી કે પાસ થઈ જાય. વાંચ્યું તો હે નહીં કાંઈ, વાંચવાનું ને એનું તો કાંઈ આપણે આવતું નથી. તો હાલો બધાને મળીએ હમણાં થોડીક વારમાં. આપણે આજે જવાનું છે બસમાં, કારણ કે આપણે છે નહીં આપણી પાસે અત્યારે ઓલા હાજરમાં, એટલા માટે. તો આપણી પાસે ઓલા જ નથી કાંઈ, અહીંયા ઓલા જ નથી પડ્યું, ન કાંઈ પડ્યું હોય. પપ્પાની લઈને ગયા હે ફઈને ત્યાં, એ થોડીક ખબર ને એવું કાઢવાનું હતું ને આટો મારવા ગયા હે. તો ચાલો આપણે આજે જવાનું છે બસમાં. તો હવે દફતરને એવું બધું તો થઈ ગયું છે પેકિંગ, ખાલી એક બોટલ ભરવાની છે, બોટલ ભરી લઉં. ચાલો દફતર ખંભે લગાડી દઈ, બોટલ ભરીને પછી આપણે ભાગી સીધા બસ સ્ટેન્ડ બાજુ. હમણાં બસ આવશે 8 વાગે. તો ફાઇનલી આપણે સંજયભાઈ ભેગા બેસી ગયા છીએ અને અત્યારે આવી ગયા રીતેશભાઈ. આપણે તો હવે જઈએ ગોંડલ બાજુ. અને આજ છે પેપર હે, એટલે થોડુંક આમ લાગે એક પાસ થઈ જાય એવું નહીં થાય, એટલે ભગવાન ભરોસે. તો તમે આગળ આગળ જોતા જઈજો હું હું થાય છે એવું. પરો જોયો ને તમે કાલનો વ્લોગ?
હા, હાલો હાલો, હા આવે.
જોઈ લીધો ને તે જોયો ને? આ જો આ બધા ઉત્સુકતામાં હે ફૂલે ફૂલ. આ ડિપ્રેશનમાં કરી ગયો હે.
મારી રિસીપ્ટ ખોવાઈ.
રિસીવ કો આવડતું કઈ હે નહીં કીધું.
રિસીપ્ટ ખોવાઈ ગઈ જસ્તી ડરી.
હવે આમ જો આ બધા ડિપ્રેશનમાં આવી ગયા અત્યારે.
જા દે આ બ્લોગ બેક દે.
આ તો મોટો ડિપ્રેશનમાં આવી ગયો હે જો, ફૂલા ફૂલમાં આવી ગયા હે, ડિપ્રેશનમાં કરી ગયા હે.
ફૂલ ડિપ્રેશન, નથી રહેવાતું હવે.
અને આ એનો જોંગો હે, જો ઊભો ઈ જો તમે ખાલી ઊભો. હા, બ્રેક વિનાનો બ્રેક એ કઈ દેખાતી નથી આમાં. આડો આવ્યો ઈ ગયો. માથું આયલું હવે આમ જો. હા, મોટા માથા આયલા હવે આમ જો. તો આવતા વેત સીધું બાંધવાનું જ ચાલુ સીધું. હા, આ તો ઓલો પાપાનો પરો જોયો ને કાલનો વ્લોગ, એમ કઈ હોય.
આ બગીયો આપણો.
આ આવ્યો જો.
Good morning.
Good morning. તારો બાપ હવે નું હોય ગુડ મોર્નિંગ કયું નું 6 વાગ્યાનું થઈ ગયું.
અમારા
હા સુબલા,
એ કઈ એના ઘરના કીધું દીકરો તો બહુ નંબર નહીં આવ્યો ને.
ફરીથી ફરીથી.
એને એના ઘરના કીધું, દીકરો જો તમારો નંબર નહીં આવ્યો ને તો સોયટરા પાડી દેશે, મને નહીં ઉડે તો જ. હા,
હા જો ખબર પડી ગઈ હવે, એટલે ડિપ્રેશનમાં કરી ગયો હે. આ તો મોટો ડિપ્રેશનમાં કરી ગયો જો આવડો.
એને એક બાપાએ કીધું, બેટા
ગેરેજ નું જ કામ કરવાનું, નાપાસ થયો ને તો હોન્ડા ને એન્જિન જ ખોલવાના.
નહીં તો રાપા
આમ જો
એને ખાઈ નહીં હોય.
જો હવે આપણે નીકળી ગયા આખી સ્કોડ લઈને. હા, ફૂલે ફૂલ મોજ હો. ઉડે તો જા. હું કે ગયો ગયો કયો ગયો? ઉડે તો જા.
બાકાજી બોલે એમાં આવું ન હોય હવે, એમાં આવું.
એ મસ્તી નહીં. બાકાજી બોલે તો જા. બચ્ચો બચ્ચો,
નાની નાની બાકાજી કી.
નાની નાની બાકાજી વાળો.
લક્ષ્મણ તો મારું સાચું નામ છે, મારું ગુલામનું નામ બચ્ચો છે.
હા બચ્ચો, હા એમ ઉડે તો જા.
નાની નાની બાકાજી વાળો.
રીતલો કેમ ગયો? ઉડવા જ ન દો એમને, ઉડવા જ ન દો. વીકે
શું હે ભાઈ, શું હે?
I card બધે જ તમે I card લઈ દો, I card લઈ દો.
એ નો બતાવાય એવું.
હાલો એવું નથી કરવું.
જાહેર નહીં કરવાનું, I card જાહેર નહીં કરવાનું.
હાલો હાલો રૂમમાં કરી જાય. એ ક્લાસમાં આમ જો બધા બેહી ગયા હે. હા એ ક્લાસ નિરાય આમ જો વાંચવાની તૈયારી કરવાની માંડવાની છે હવે સાનમુની, નકર ભેરું નહીં થાય કાજે પેલા. હાલો થોડું રોનકભાઈ, રોનકભાઈ ભાઈ ભાઈ. તો અત્યારે આપણે પેપર પૂરું થઈ ગયું ને અત્યારે ખુશ છીએ બધા. બધા પાસેથી આપણે પૂછીએ હું તમારું કેવું પરીક્ષાનું,
થઈ જાય, પાસ થઈ જાય. ખુશ છું, વધારે ખુશ છું.
તમારું શું થયું ભાઈ?
અમારે ઠાકર કરે ઠીક, બાકી જી થાય જોવાય. બાકાજી કી રેડી ને?
તમારે તમારું કેવું હું?
કાંઈ નો થયું, આવ્યું એટલું લખ્યું, વાહ વાહ જેવું.
હા ભાઈ આગા ઉપર
બટા જટી બોલાવી દીધી, બોલાવી દીધી.
હા બાકાજી બોલી ગયો બરોબર હે.
બોલી ગઈ બટા જેટી, તમે જોવો, બોલી ગઈ બટા જેટી.
હાલો હવે બોલો, તમે શું કહેવા માંગો છો?
આ ચોદું હમણાં ખદડે કરે. આમ સ્લો મોશનમાં રાખજે, ઝાપટા ગુજરાતી મારી એક નંબર.
હા હા ભાઈ બોલો.
ટાઇટલ એવું છે, બાકાજી કી બોલી ગઈ.
એવું લેતો નહીં.
હે ભાઈ તમારું બોલો.
ટાઇટલ જ એવું છે, બાકાજી કી બોલી ગઈ એમ કરી.
હા તું આવું બોલ.
આપણે પેલો જ પ્રશ્ન 120 માર્ક નો હતો, જે આપણને મોઢે આવડતો હતો.
ખાન નો હોય.
એનું કારણ છે સવાર હવારમાં મને મનમાં એવું ખૂજી આવ્યું કે આઈએમપી એક પાકો કર્યો તો એ ફૂલ આવડતો હતો, અને બાકી આજુબાજુ વાળા તો હોય જ છે ને ઠાકર કરે ઠીક.
હા એ બાકી બાકી હા એમ બાકી જોઈ જોઈ લખવાનું એટલે લખવાનું જ હોય, એમાં કઈ હોય જ નહીં.
હું જોઈ જોઈ ના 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 આવડતું તું કાકા લે યાર.
હા એમ ને. હા હવે આ તો રેવા દે હવે.
કોકમાંથી ને જ જોઈને લખ્યું આણે, કોકમાંથી ને.
એ આવું ટોપર હું યાર, તમે મારી ગણતરી એવી છે.
એને રેવા દે રેવા દે રેવા દે.
હું ખુશ છું, હું ખુશ છું.
અહીંયા પણ હું જેવો છું એવો યાર, હું ખુશ છું.
હા રેડી.
તું બીજી રહેવા દે.
તમારું ભાઈ શું કહેવાનું?
હા ભાઈ, શું કહેવાનું તમારું?
मैं गाली नहीं दे सकता।
नहीं, गाली नहीं देना।
फैमिली देखती है, वरना मैं ऐसे ऐसे गाली दूं, ऐसे ऐसे गाली दूं ना, जिंदगी भर याद रखेंगे बड़े भाई।
આ બીજી બીજી બીજી
સ્લો મોશનમાં રાખજે.
બીજી અડી ગયા.
સ્લો મોશનમાં રાખજો.
હાલો હાલો, હું ખુશ છું ભાઈ આજે તો. હવે
પેપર સારું ગયું, ખુશ છું.
જો પડીકા લઈ આવ્યા છે અને અડધા છોકરાઓ હજી આવ્યા છે. બધા પાસેથી 10-10, 20-20 રૂપિયા લઈને હવે એટલા પડીકા લઈ લીધા. આજ 5 વગાડવાના હે ઘાસ ઉપલા.
5.
એટલે આ આટલો પડીકો ખાવાનો, આ આટલો ભાગ ખાવાનો હે. તો હાલો, બધું આ પેલા પડીકાને એવું ખાલી કરી નાખી. આ જો એક બોગીયો આવી ગયો, હજી આવશે બે ત્રણ છોકરાઓ. પછી હાલો બધાને મળીએ નાસ્તો કરીને. ફાઇનલી પરીક્ષા બધું પતી ગયું છે. શું કે તમારું કેવું
થઈ ગયા?
કેવી તમારી પરીક્ષા ગઈ?
રાખે, થઈ ગયા.
થઈ જાય પાસ?
માતાજીની દયા આવે.
આ બધાને આપણે પૂછી કેવું છે તમારું. શું કે પાસ થઈ જાય તમે?
Yes, I am pass.
Pass થઈ જાય ને? હાલો તો હવે ભાગી ઘર બાજુ.
ફાઇનલ મિત્રો, આપણે બસમાં બેસી ગયા, લંબાવી દીધી, કાંઈ નું ઘટે એવી. અને હાલો હવે એડિટિંગ એવું કરી નાખી, પછી તમને બધાને મળીએ આપણે સીધા રામોદ પૂગીને. આજે આપણી પાસે હોન્ડા નહોતું, કારણ કે આપણું હોન્ડા લઈ ગયા હતા પપ્પાની, એટલે કાંઈ આપણે હોન્ડા લઈને નહોતા આવ્યા, બસમાં જ આવ્યા હતા. અને પાછા બસમાં જ, ના, સંજયભાઈ ભેગા આવ્યા હતા અને પાછું અત્યારે બસમાં જવાનું હે. રીતલોની તો બપોરે વયા ગયા હતા, કારણ કે એને બધાને કાલે પરીક્ષા છે. અમારે બધું આજ પૂરું થઈ ગયું, ખાલી એક થિયરીની બાકી છે. એ થિયરીની ખાલી હવે 20 દિવસ પછી આવવાનું છે પરીક્ષા દેવા. તો એ હવે 20 દી લગી આરામ, પછી પાછી થિયરીની પરીક્ષા દઈને પછી પાછું અમારે મહિના દિવસનું વેકેશન આવશે. એટલે હમણાં તો કંઈક 15-20 દિવસ, મહિના દિવસ આરામ જ છે હાવ. તો તમે બધા આપણા બ્લોગમાં જોડાઈ રહેજો. તો ચાલો હવે બધાને મળીએ દુકાને જઈને, સીધા રામોદ પૂગીને જ મળીએ બધાને.
તો અત્યારે આપણે આ ચોંટાડવાનું છે ડિસ્પ્લેમાં, તો આપણે ડિસ્પ્લે ચોંટાડવા બેસી ગયા છીએ ને તમે ટાઈમ લેપ્સ એન્જોય કરો. હવેથી આપણે આ ધીરે ધીરે કામ ચાલુ કરી જ દેવાનું છે, ડિસ્પ્લે ચોંટાડવાનું, બોટાડવાનું, રિપેરિંગનું. તો તમે બધા આપણા બ્લોગમાં જોડાઈ રહેજો. ચાલો આપણે કરી દઈએ ટાઈમ લેપ્સ ચાલુ.